દબાણ હટાવ ઝુંબેશ અંતર્ગત વોર્ડ નંબર છ અને સાતમાં દબાણ શાખાની ટીમ દ્વારા હંગામી દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ વડોદરા મહાનગરપાલિકા દ્વારા દબાણ હટાવ કામગીરી અંતર્ગત વિવિધ વોર્ડ વિસ્તારોની અંદર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે અને આજરોજ વોર્ડ નંબર છ અને વોર્ડ નંબર સાતમાં હંગામી દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી ફતેપુરાથી સંગમ ચાર રસ્તા સુધીના હંગામી દબાણો દૂર કરવા આવેલી પાલિકાની ટીમ દ્વારા અમુક જ લારીઓને ઉઠાવવામાં આવી હતી અને અમુક લારી તેમજ ગલ્લાઓને છોડી દેવાતા અનેક તર્કો ઉભા થયા હતા અને સંગમ ચાર રસ્તા નજીક ચણાની લારી ધરાવતા એક વ્યક્તિ પાસેથી રૂપિયા પંદરસો ભરાવડાવી લારી ઉઠાવવામાં આવી ન હતી અને બાજુમાં આવેલી શાકભાજીની લારીના ઉમરલાયક વિધવા બેન કેજો રોજે રોજ લાવીને એક જીવન ગુજારે છે તેઓ પૈસા ભરવા તૈયાર હોવા છતાં પણ તેમની લારી પાલિકાની દબાણ સહકારી ટીમ દ્વારા ઉપાડી લેતા વારા દવલાની નીતિ અધિકારીઓની સ્પષ્ટ દેખાઈ આવી હતી આ જે હંગામી દબાણો છે તે હાલ પ્રોગ્રામ ઉપરની સૂચના અન્વયે દૂર કરવામાં આવે છે ફતેહપુરા જ અરસ કરથી સંગત સુધીનો વિસ્તાર લેવામાં આવે છે હા જે ઉપરથી સૂચનાઓ છે દબાણ કરવામાં હંગામી દબાણ કરવામાં આવે છે એ પ્રમાણે પછી પોગ્રામથી દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે હાલ બે લારીઓ કરી લોકલ્પે ભરવાડ ક્લાસ લાખ છ